હું ભક્ત કવિ કનુદાનજી રોહડિયા બોલું છું. કાશ્મીર પહેલગામની અંદર જે ઘટના ઘટી અને નરાધમો આતંકવાદીઓએ આપણા પર્યટન ભાઈઓને ધર્મ પૂછી પૂછી, જ્ઞાતિ પૂછી પૂછીને માર્યા છે, એમાં હું અતિ દુઃખ વ્યક્ત કરું છું અને મારા સમગ્ર ભારતને કહું છું કે આમાં પાકિસ્તાનનો સાથ છે, માટે પાકિસ્તાનની એક ઈંટ નો બચવી જોઈએ અને ભારત આર્મી જવાનોની રક્ષા કરવા માટે અમારી જગદંબા, અમારી આય માં હિંગરાજ બેઠી છે પાકિસ્તાનની સર્જની માટે માલપા. અને એ માટે અમારા કવિ દાદે ની કલમે લખાણું છે. એ જ ખાતી લાય હોરિયું ખેલો અને રુધિરો ના રંગ ન્યારેલો, સિદ્ધ આવી સંસેડિયા સુતાય સિંહના નાનાય બાળ. એ હવે આરસ મરડીને ઉઠો ભારત, આરસ મરડીને ઉઠો એ ભારત, કારથી ને વિકરાર ખાતી લાય હોળી હું ખેલો અને રુધિરો ના રંગ ન્યારેલો. લાકડી ટેકે હાલતા જાગો લુલાને એ અપંગ. એ દાદ કે ડટાણ કરનારા હવે જાગો એ ધૂંધલી નાથ, ખાતી લાય હોળિયું ખેલો અને રુધિરો ના રંગ ન્યારેલો. જય ભારત, જય હિન્દ.